Hi guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે જો સ્વચ્છતા અભિયાન ચાલે છે, નહીં માનસી? હે, વારવાનું ચાલે છે ધાબામાં.
તાર
રૂમનું કામ કર્યું તો એટલું બધું ગંદુ થયું છે ધાબું, તો મારા માનસીના બાર વાગી જવાના છે આજે સાફ કરતા કરતા, કેમ કે એટલું બધું છે ને.
બહુ જ ગંદુ કર્યું છે.
અહીં ઉપર તો ચાલે હેડો, કશું નહીં, પણ નીચેનું બતાવું. જો નીચે તો એટલું ડેન્જર થયું છે ને.
સૌથી મોટું એ તો કે ભંગાર બહુ જ છે.
હમ તો આજે મને લાગે ખાલી વારી જ રહીશું, તો કાલે ધોવાનું કામ કરીશું માનસી. અને એમ બી હવે ઉત્તરાયણ આવે છે એટલે સાફ તો કરવું જ પડે.
કાલે તો ના, ઉત્તરાયણ આવે છે એટલે સાફ તો કરવું જ પડે. હા, સાચી વાત છે.
હમ એટલે અત્યારે સાફ કરવા માટે ઉપર ચડ્યા છે. અને અહીંયા બહુ જ કેટલું ગંદુ થયું ને માનસી, બહુ ગંદુ થયું, બહુ જ માટી માટી થઈ છે. આ આમ તો સાફ કરીએ જ છે, પણ આ બધું
ઉપર અમે વરસમાં એક જ વાર આવીએ છીએ, બહુ આવતા નહીં છોકરાઓને લીધે.
હા ધાબા
કેમ કે અમે આવીએ ને તો છોકરાઓ પાછળ પાછળ, એટલે શાંતિથી બેસવાય ના દે અમને.
હમ હમ નહીં તો બાકી અમે પલંગ પણ એક મૂકી રાખ્યો છે અને એ સોલરની નીચે આખો દિવસ છાંયડો આવે છે અને મસ્ત પવન આવે, ખુલ્લું છે બધી બાજુથી, એટલે અમારે જો બધી સાઈડથી ખુલ્લું છે એટલે મસ્ત પવન આવે.
એટલે અમે છે ને ઉત્તરાયણ પર એકલા જ લઈને આવીએ.
પણ આ આ લોકોને લીધે નહીં આવે, પણ એકદમ ક્લીન થઈ ગયું. જો નહીં માનસી, જો આટલું બધું નીકળ્યું નહીં માનસી?
તારે આવું જ નીકળે છે દર વખતે, આવું આવું.
હમ તો ભાઈ ચલો નહીં તો થઈ ગયું. હવે મેઇન કામ નીચે છે, હવે નીચેનો ખેલ કરવા જઈએ નહીં?
નીચે તો જોરદાર છે, એટલે અમે ખાધા વગર આયા છીએ, નહીં તો ભાવ ખાવા પચી જાય અમારે તો.
હમ તો હવે નીચે જઈએ. હમ હમ <laughs> એટલે હવે નીચે જઈએ.
આજે અમારે ખાવામાં મમ્મી છે, આજે માસ્ટર છે સવારના મમ્મી છે અમારા, રોટલો ને મૂળાની ભાજીનું શાક.
હમ હમ કેમ કે હવે અમે છે ને રોટલો જ ખાવાનો ચાલુ કરી દીધો છે, રોટલી ખાવાની બંધ કરી દીધી
એટલે અમે લોકો આ કામ કરવા આવ્યા છીએ. હા,
નહીં. અને કાયું શું કરવા આવ્યો તું અમારી પાછળ પાછળ?
કાયું હેલ્પમાં આવ્યું છે.
હમ હાલો ચલો નીચે જઈએ, ચલો ફટાફટ. ઉપર બધું કેટલું બધું કાટમાળ બધો ભરેલો ગાડીઓનો ને બધું અલગ અલગ. ત્યાં લોકો ભંગારનો ભાગ પાડે છે, જો ગાડીનું અલગ કરે છે, ઘરનું અલગ કરે છે બધું. ડોલ લઈ, ડોલ કોના ભાગમાં ગઈ?
ના, ડોલ મારા ભાગમાં ધોઈને વાપરવા, પોતું કરવા, પોતું કરવા.
એવું? હા, આ ગાડીમાં પેલી પૂરે પેલું ઓઇલ પુરાય એટલે.
ઓઇલ છે, ઓઇલની ડોલ છે.
હમ
એટલે મમ્મી એવું કે છે,
જો કામમાં અડધા આટલું અમારું સરસ બધું પતી ગયું અને બધા નીચેથી ઉપર આયા એટલે ભંગારના ભાગ પાડે છે.
એક થેલો ભર્યો, એક આ ભર્યું છે, બધું અલગ અલગ.
શું ભર્યું? એક થેલો પેલો ભર્યો છે અહીંયા. અને આ જો અને કઈ બેહાડી દીધી.
તો બધું ભંગાર જ ભરેલું છે ઉપર.
ઓય, આ બોટલ કઈ રીતે ઉતારવાનો?
બોટલ હવે એની ઉપર ચડીને ઉતારવાનું, પણ એ બોટલ તો કાઢી, આ બોટલ ના, આ તો પહેલું જ કાઢી નાખવાની છે. શું એવું ધડામ લઈને ફેંકી દો તો ધડામ લઈને ફેંકી દે.
અમારા ઘરમાં છે ને એક જણ એવી વ્યક્તિ છે કે જેને ભંગાર ભેગું કરવાનો બહુ શોખ છે.
ગાડી સોલર છે.
એ નીચેથી શું લાયા ને શું?
એટલા ઉપર સોલર હતું તાઈ ઉપર લાઈન બાંધી દીધું, જાણે લાઈટ બહુ મોટું પડવાનું હોય.
હા, ભંગારમાં ફેંકી રાતે લાવી.
બંટીભાઈ ચડી ગયા.
જોજે પીપું ઢોકળું જો લાગે બોટલ.
બંટીભાઈ પીપળામાં ના જતા રહો.
તમે ઉપર તો ચડી ગયા, તમને એમ કે માનસી પકડી લેશે.
હમ પીપળામાં ના જતા રહો.
ખાલી છે પકડો.
બોટલ ઉતાર દીધો જો. કેટલા હું તો કેટલા વર્ષોથી આવી ને તાની આ બોટલ તો જ દેખું છું.
બ્લુ કલર નો બોટલ વ્હાઈટ થઈ ગયો.
કલર ઉડી ગયો.
કામનું છે, કામનું છે. હમણાં તો મુકાયું તું માર જોડે.
એ એ ટીકમ બીકમ બધું ચડાવી દો.
લે ટીકા માર
હા બધું, હા બરાબર, એ વાત બરાબર. હા પપ્પા, આ બધું આપી દો મમ્મી, આ બધું.
મેલ દેવાનું લે માનસી.
આ મોટર મોટર
મોટર તો મય મેલવાની વરસાદમાં એ થઈ જાય.
શું એ નહીં મૂકવાનું, તું રમ. હા જો આ બાહુબલી, જો અમારા નાના બાહુબલી.
હવે કાલથી અમારે ખેતી અભિયાન ચાલુ કરવાનું છે.
શું
ખેતી કરવા જવાનું છે.
હમ
આને શું કહેવાય પપ્પા? આને
આને તો પેલું ઘાસનું મશીન છે, ઘાસ કાપાય ને એ મશીન.
કોવાડું ને કોદારું.
આ કુવો કહું છે, તારને તો કુવો તૂટી જઈને પડી ગયો. કુવો ખલાસ થઈ ગયો તારને.
પપ્પાને ઓયો દાદાનું છે.
કૂવો કૂવો ખેતરમાં કર્યો તારનું છે.
અરે
હા
ઓગણીસો છ્યાસી પંચ્યાસી
સાહેબ, અરે હાલો
ઓગણીસો છે એવું એમ
પંચ્યાસી નું લાયેલા છે તીકમ.
ખેતી કરવાની છે.
તારની ટીકામાં મૂકી રાખી છે.
આ
પોત્રી પોત્રી વર્ષ થયા પણ.
ટીકમને કાટ આઈ ગયો હવે પણ.
હમ તમારો કૂવો પુરાઈ ગયો ખેતરમાં, વધારે વરસાદ પડ્યો તો વસ્તુ એ નહીં એ રહી.
નીચે લે, અરે એ કાઉ બધા કાઉ
આનું કરવું ઉપર મૂકીને.
ખબર નહીં.
આજે પેલું મશીન ભેગું આલે, મશીન મેલ દે ઉપર હતા.
હો બંટીભાઈ મશીન બી મૂકી જ દો.
રાજુ તમને તોલવાના છે.
માનસી વેપાર કરવો હોય તો કોક દાડો.
લે લો
શું કરવા બંટીભાઈ? આલુ લઈ લો. હે બંટીભાઈ, આ તાજુ કોના માટે રાખવાનું છે? માનસી માટે? આલુ લઈ લો, બાલુ લઈ લો.
તો ભાગી ગયો.
ફાઇનલી જો આ બધું ચોખ્ખું થઈ ગયું. એ માનસી કેટલો બધો કચરો કચરો હતો આ કોથળીમાં, જો આ કોથળી ભરાય એટલો બધો કચરો નીકળ્યો નહીં.
બહુ કચરો છે, આ બધો કચરો, આ કચરો નીકળ્યો મારે કચરો તારા.
હમ શું હમ તો સરગવાની સિંગો થઈ ગઈ છે જો આ મસ્ત, પણ કાંઈ હજુ પાતરી પાતરી છે બેટા. હમ હજુ પાતરી પાતરી છે. હજુ આ કમ્પ્લીટ ક્લીન થઈ ગયું. હવે બીજું સ્ટેપ રૂમ સાફ કરવાનું નહીં માનસી?
કેટલો મસ્ત રૂમ લાગે ને.
હમ મોટો મોટો લાગે જો, છે ને? કેવો લાગે જો? હજુ કલર વાગશે ને ભાઈ, સરસ લાગશે નહીં?
હમ મસ્ત લાગશે.
હમ
ટાઈલ્સો જો સરસ લાગે ને આ બધી વસ્તુ અલગ અલગ દેખાય નહીં.
હમ, સરસ જ દેખાય.
આપણે દસ વસ્તુ જોઈએ પણ જે વસ્તુ પહેલા ગમી જાય એ જ ખરું.
એ જ ખરું.
જો આ નાખ્યા પછી બધા કેવી લાગતી હતી.
હમ.
જો પેલો બ્લુ કલર વાળી લીધી હોત ને તો બહુ ખરાબ.
ના ના ના, વ્હાઈટ જ સારી.
આ બ્લેક છે ને એટલે જો કેવું સરસ લાગે.
હમ. તારે તો પપ્પા ના બંટીભાઈ બે જણ ઉપરથી કરી નીચે જો તબેલાનું કરવા ગયા. પછી થાકી જ જાય ને, નહીં માનસી?
શું કરવાનું? બધો સામાન હતો એટલે આપણને ખબર ના પડે.
હા, એટલે આપણને ખબર ના પડે એટલે બંટીભાઈને બોલાયેલા. અને અમારા પપ્પા તો પહેલા દેખવા એ જ આ કયું ફેંક્યું,
શું ફેંકી દીધું એ લોકો.
શું ફેંકી દીધું.
આપણે ઉત્તરાયણ પર સારું થશે હો ભાભી.
હમ.
પોતું પોતું કરી દઈશું, પણ એમને અહીંયા પોતું કરી દઈશું તો છોકરા સુઈ જવું હોય તો સુઈ જશે.
તો અમને તો કલર વાગવાનો નહીં. હમ.
છે નીચે નહીં જવું પડે. એક કામ કરીશું તો
નીચે નહીં જવું પડે. શું? ના, જમવાનું એટલે લઈ આવીશું.
નાની સગડીને બોટલ ઉપર લાવી દેવું પડશે મારે.
હમ. જમવાનું ઉપર લાવીશું હવે તો. જે ધાબામાં ખાતા હતા ને એના બદલે નીચે ખાઈ લેવાનું, કેમ કે ઉપર પછી બહુ આટા ફેરા વધારે થઈ જાય છે.
આ વખતે તો નિયમ લીધો છે, એક મોટી ડોલ ઉતારી છે મેં, દોરી બાંધી દઈશ.
હા, પણ એની ઉપર જ લાઈન મૂકી દે તો શું વાંધો?
એટલે એવું જ કહું છું,
શું થયું?
પણ બપોરની ચા અને બા બનાવવા નીચે નહીં જવું પડશે એટલે ઉપર એક બોટલ લઈ લાવી દે એટલે ચા બની જશે આપણી.
હમ હમ. હા, ચલો, આ બી રૂમ છે ને સાફ થઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ છે. સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ. હવે નીચે જઈએ માનસી, હવે તો બહુ જ ભૂખ લાગી છે.
દાળ બની ગઈ છે અને એક સાઈડ આ છે અમારા ભાભી, શું છે?
વેજીટેબલ રવાના પૂડા બનાવ્યા છે અત્યારે સાંજના જમવાની અંદર.
રવાના પૂડા.
તો આજે અમારા જેન્સી બેનને છે ને, જ્યારે બીમાર થઈને ઊભી થઈ છે ને, એટલે કંઈક નવું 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 માગે છે, એટલે હું એના ઓછા તેલમાં બધું બનાવી આપે છે. આમ તો ડૉક્ટરે કીધું જ છે ખાવાનું.
આજે ભાભી એને બધું જ કીધું છે, પણ આપણે ના આપવું સારું, પાછો ફરી થાય એ બહુ ખરાબ દાખવે છે, કારણ કે આ થયો એ જ એના બિચારીને ખબર ખબર પડી ગઈ છે કે કમળો કેવો હોય.
હમ.
એટલે અમારા જેન્સી માટે અમે આવું ખીરું બેટર કાઢી લીધું હતું, જો વેજીટેબલ્સ વગરનું નહીં, અને આ મારું વેજીટેબલ્સ વાળું આવી રહ્યું.
હમ. હમ. અને એનું તેલ વગરનું બનાવે છે, તેલ વગરનું.
આ હા, તેલ વગરનું બનાવીને આપ્યો ભાભી, એક ખાઈને ગતિ બી રહ્યા છે તો,
અને હવે કાલે તો છે ને એને પાણીપુરી ખાવી છે ને, તો મારે કાલે પાણીપુરી બનાવી આપવી જ પડશે.
કેમ કે આજે અમારા બાલાસિનોરમાં એક બે લારી ચાલુ થઈ છે, જોઈ ગઈ છે, દેખીને આવી છે, એટલે અમારે બનાવીને આપવી જ પડશે, નહીં ચાલે, કેમ કે બહારની ખાય એના કરતાં ઘરની બનાવીને આપશે.
એટલે દેખીને આવી ને એટલે. પણ હું કાલે જાતે ઘરે બનાવીશ.
અને પછી એ જ ખવડાવીશ, બહારની નહીં ખવડાવું.
એ જ આપશે. એટલે અમારે કાલે ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ શ્યોર છે કાલે, બરોબર ને ભાભી?
કાલે બહારની નહીં ખવડાવ. કાલે મારે જેન્સી એ બીમાર, જેન્સી કીધું
અને એક બાજુ શું આ લાયા છે પપ્પા?
ગાજરનો હલવો.
ગાજરનો હલવો કાલે ને તો પરમ દિવસે પાક્કો, બરોબર ને ભાભી?
હલવો ખાવો. હમ
અને આજે અમારા મહેમાન ગતિમાં આવ્યા છે વૃક્ષાબેન.
અમાર વૃક્ષાબેન બી બીમાર થઈ ગયેલા.
વૃક્ષાને બી બોટલો ચડાવી, બિચારી એ પણ બીમાર થઈ ગઈ હતી. જેન્સી પછી વારા પડ્યા છે. પહેલા જેન્સી થઈ, જેન્સી પછી ભાભીને થોડુંક પકડાયું હતું શરીર, એ ભાભીને કમ્પ્લીટ થયું.
પછી રાવી, પછી કાયું થયું.
પછી અમે કાયો થયો, કાયું થયો, કાયુનું કમ્પ્લીટ થયું. પછી રાવી બીમાર પડી. હવે હું એકલી બાકી છું. ભગવાનની મહેરબાની છે, મને બીમાર ના કરતા.
હમ
કેમ કે પહેલી વાત તો એ કે મને છે ને જે મેડિસિન આવે છે ને એ ખાવાનો મોટો કંટાળો આવે છે મને, એટલે ભગવાન મને બીમાર ના કરે તો સારું છે.
તમે તો ઇન્જેક્શન મુકાયા આવો.
હા, અમે ઇન્જેક્શન કાં તો બોટલ લઈ લઈએ, એટલે અમારે છે ને મેડિસિન ખાવાની જરૂર જ ના પડે, બરોબર ને ભાભી?
બહુ જરૂર ના પડે. ઓછી મહેનતે જલ્દી સારું.
જલ્દી સારું થઈ જાય.
અને અમને બધાને ઇન્જેક્શનની બીક લાગે છે એટલે અમે ગોળી જ લઈએ.
હવે કાલે બી પાછું અમારે એક ટ્રીટમેન્ટ બાકી છે હજુ મારે એક પગની, એ કદાચ કાલે હું જઈશ જ, કારણ કે આજે મારાથી ચલાતું જ નથી, ઓછું ચલાય છે, કેમ કે દુખાવો બહુ જ થાય છે. એટલે ભાભીએ કીધું હું તને કાલે લઈ જઈશ, બરોબર ને ભાભી?
કાલે જવાનું.
આજે તમારે કામ બહુ હતું, ઉપરનું કામ પતાયું, નીચેનું પતાયું, હવે કાલ સવારે પાછું એટલું ને એટલું જ કામ છે, એટલું ને એટલું જ છે.
એટલું ને એટલું જ છે. કાલે જઈશું. કાલે એટલું બધું નથી, ખાલી ધોવાનું એટલું જ છે.
હમ કાલે વોશ, કાલે બધું સાફ કરવાનું, ધોવાનું, પાઇપથી લઈ લઈને ફરી વળવાનું છે ખાલી.
આજે તો બધું કેટલું બધું. તો અલા, તમારે લોકો ખાવું નહીં તો મેં તો ફટાફટ ઉતારવા મળ્યા છે.
તમે બહુ ઉતાર ઉતાર ના કરશો, આપણે બધા રોજે સાથે બેસીએ છે ને સાથે બેસીને જ ખાઈશું બકા.
તો પણ મારે ઉતારી જ દેવા પડશે, કઈ જોડે કઈ નીચે લઈને તો નહીં જાય કે ઉતારીશું ખાઈશું, ઉતારીશું ખાઈશું, એવું તો નહીં કરી.
એક કામ કરીએ, જો એક બાજુ ઉતારતા જઈશું અને એક બાજુ એક ઉતાર પહેલા હું ખાઈ લઉં, એક તમે ખાઈ લો, બરોબર ભાભી?
ખાતા જઈશું. હમ.
ચલો.